ગર્ભ શ્રીમંત એટલે શું કે ગર્ભમાંથી જ બધા સંસ્કારો મળેલા હોય આપણે અહીંયા સુધી આપણું હિન્દુ શાસ્ત્ર બધા માને છે કે ભાઈ આપણા સંસ્કારો માતાના ઉદર હોય ત્યાં ત્યાંથી જ પાવે એટલે જ કહીએ છીએ કે જ્યારે બાળક જમવાનું જન્મનું જન્મ જન્મનો સમય હોય ત્યારે ભગવાનની કથા વાર્તા સાંભળી કીર્તનો સાંભળો કંઈક બીજી રીતની વાત હો પલ્લાને નારદજીએ એમની માતાના ઉદરમાં પ્રહલાદ હતા ત્યારે જ બધી વાત કરી ત્યાં જઈને ત્યારે જ આ પલ્લાને ભગવાનનું જ્ઞાન થયું અને એ જ્ઞાન એવું દ્રઢ થઈ ગયું તો એના બાપેને એમ કહ્યું કે હા તું મારું ભજન કર આ ક્યાંથી તું લાવ કે ભગવાન સર્વથી મોટા છે મોટો તો હું તિલોકીનો રાજા પણ પ્રહલાદ નાવણીના અનેક ઉપાય થયા એને મારવાના ઉપાય થયા અને ઘણી રીતે મુશ્કેલી કરી તો એ પ્રહલાદે કહ્યું કે આ વાત મારી બરોબર તો કહેવાનું શું છે કે એમ એ ઘરના સંસ્કાર હતા તો એ ગમે તેટલી મુશ્કેલી આવે તો મૂકવી નહીં એમ આપણને પણ જો આ નાનપણથી આ સંસ્કારો હોય આ કદાચ ગ્રંથો વાંચીને સંસ્કારો પડ્યા હોય અને મંદિરોમાં જઈને જો આપણે ભજન કીર્તન કરીએ એમાંથી સંસ્કાર પડ્યા હોય તો પછી ગમે ત્યાં જઈએ તો આપણાથી દારૂ ચોરી કયા બીજા તારા અનેક જાતના વ્યસનો દૂષણો ટીવીમાંના દૂષણો બધા ઘણા ઘણા આવે છે અત્યારે પ્રલોભન છે બધું અને આકર્ષણ છે એમાં બીજું કાંઈ આપણો સંસ્કારહીન આપણે બની જઈએ એવી વસ્તુ છે એટલે એનાથી દૂર રહેવું અને આપણે પોતાનો ધર્મ બરાબર સચવાય એ જાતની નિષ્ઠા દ્રઢતા આપણે થાય તો આપણે સમાજે સુખી થશે રાષ્ટ્રય સુખી થશે અને બધા માણસો સુધી એટલે આપણા જીવનની અંદર આપણે સંસાર વ્યવહાર બધું કરીએ પણ આપણા જીવનની અંદર ભગવાન સિવાય આપણું બીજું કોઈ કહે એ વિશેષતા નથી અને એની જ આપણી મહત્તા છે એટલે ધર્મ જેટલો આપણા જીવનમાં દૃઢ થાય અને ભગવાનમાં જેટલી વધારે શ્રદ્ધા થાય એ આપણું શોભા છે એ આપણી વિશેષતા છે અને એનાથી જ આપણું શ્રેય થાય છે સમાજમાં થાય કે રાષ્ટ્રમાં થાય બધાની અંદરની અંદર આ છે એટલે ધર્મ એ આપણો પહેલું પગથથી પહેલું પહેલું એટલે શું ફાઉન્ડેશન જેને કહીએ ધર્મ ફાઉન્ડેશન છે ફાઉન્ડેશન આપણે સારું કર્યું હોય તો હો માર્ગ ચઢાવો તો વાંધો આવે નહીં પણ ફાઉન્ડેશન ના હોય તો પડે એઠું એમ સ્વામી કહે છે આપણા જીવનમાં જો ધર્મ જ છે નહીં ભલે બીજી તે બધી સમૃદ્ધિ બધું કરીએ પણ જો અનિટી દુરાચારથી બધું ચાલતું હોય તો એનાથી કોઈ કાર્ય થાય નહીં એના જીવમાં શાંતિ ના રહે અને એ કશું કરીને જાય પણ નહીં કે લોકો ઉપયોગી કામ ન કરે સમાજ ઉપયોગી કામ ના કરે ધર્મ છે રાજ કે કાંઈ નહીં બધું ભેગું કરીને લૂંટ કરીને બધાને હેરાન પરેશાન કરીને બધું કરે તો એને શાંતિ ક્યાંથી હોય અત્યારે આતંકવાદ ચાલે છે આતંકવાદ કરનારને કંઈ શાંતિ ખરી કંઈ શાંતિ નહીં બિચારા એમને ફરાફર કરે ખાવા નહીં ઊંઘવા નહીં ઠેકાણું નહીં બીક બીકને બીક કંઈથી પકડશે કંઈથી પકડશે અને હેરાન બધાને કરવાનું દુઃખી એને ક્યાંથી શાંતિ થાય શાંતિ તો તમે ભગવાનને ભજીને લોકોની સેવા કરો મદદ કરો લોકોને એ થાય તો એમાંથી શાંતિ આપણને આવે કહેવાનું શું છે કોઈનું ખોટું કરવામાં શાંતિ નથી કોઈનું તમે સારું કરો કોઈનું તમે ભલું કરો કોઈનું તમે એને મદદરૂપ થાવ તો તમારું સારું થાય બીજું આપણે સારું કરીએ તો આપણું સારું થાય તો આપણે બીજાનું ગુરુ કરીએ ને આપણું સારું કોઈ કરતા છે તો આપણો ધર્મ એ કહે છે કે આપણે મદદરૂપ થાવ જે તમારી શક્તિ હોય કંઈ ના હોય તોય પણ એને એક હાથ જાલીને દવાખાને લઈ જાવ તોય થાય એક ઠેકાનેથી આમ પ્લેટફોર્મથી આમથી લઈને આમ એને બેસાડ મૂકો પેલા આંધરા ભ્યો હોય તો એ પણ એક સેવા છે અને એવી સેવા કરવાથી કેટલો સંતોષ થાય પણ બીજી રીતે ખોટી રીતે થતું નથી તો આવું રીતનું આપણું જીવન છે એ જીવનને આપણે બરાબર રીતે ભગવાન રાજી થાય એ માટેનું જ છે તો આવા ગ્રંથો વાંચવાનું આનું વાંચન કરવાનું એ આ બહુ અગત્યની વસ્તુ છે આજનો જમાનો એટલો બધો ખરાબ થયો છે અને એટલી બધી બધી આકર્ષણો થયા છે કે જેની અંદર આપણા સંસ્કારો હોય એ પણ ચાલ્યા જાય ઘરની અંદર ટીવી મંદિર જ્યાં આગળ ઘરમાં રાખવાનું હોય આપણે જે ભગવાને માનતા હોય એ ભગવાનનું મંદિર આપણા ઘરમાં હોવું જ જોઈએ અને એને દરરોજ પાઠ પૂજા પ્રાર્થના થવી જોઈએ બધા સાથે મળીને ઘરના બનીને અને જે ભગવાનને માનતા એમના જે ચરિત્રોનો ગ્રંથ હોય એ ગ્રંથને પણ વાંચવો રામાયણ છે મહાભારત છે જે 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 હોય તો એની અંદરથી આપણને કંઈક શાંતિ રહે સંસ્કાર આપણા રહે પણ તો એને બદલે શું થયું કે ટીવી મંદિર બની ગયું અને ટીવીમાં પાછું જોવાનું તો બધું સારું હોય છે પણ સારું મૂકીને ખરા વધારે કારણ મનુષ્યનો સ્વભાવ છે ખોટું જોવાની ટેવ કંઈક દોષ હોય જોવાની ટેવ અને એવું જ જોવાનું એટલે એ તરત જ આપણે જોવા મંડી પડીએ સારું દેખતા નથી અને એ વસ્તુ કારણ કે માણસ મારો સ્વભાવ કાગડો છે કાગડો તે કાગડો છે ને ઢોરનું ધોરણ છે એને ચાંદું પડ્યું હોય બૈડા ઉપર એ જઈને બેસે એટલે આખું શરીર સારું છે ને ત્યાં વ્યસ ને પેની સ્વભાવ છે પહેલાંને દુઃખી વધારે કરવો એને વધારે દુઃખી કરવો એવી ભાવના છે એમ આપણી પણ દ્રષ્ટિ એવી છે કે આવું ખરાબ જોવું જ એટલે આપણે હેરાન બધા હેરાન છે માટે આપણા સંસ્કાર સચવાયને માટે અત્યારના જે બધા આકર્ષણો છે એથી જેટલું દૂર રહેવા એટલું સારું વ્યસનોથી આવી જાતના જે ખરાબ ધંધા છે ખરાબ આવી જાતની વૃત્તિઓ છે અને આવી જાતના દૂષણો છે ટીવી એટલે આપણને બહુ સારું મળ્યું છે એવું નથી સમજવું છે પણ એમાં જો ધંધાવાળો ધંધાને જ જોતો હોય તો કંઈ વાંધો નથી છોકરો ભણતો હોય તો ભણવા પૂરતું જોતો હોય તો વાંધો નથી જેને જે જાતનો વ્યવસાય છે એટલા પૂરતો જોઈએ તો એમ વાંધો નથી પણ આ તો ખરાબ જ જોવાનું બધું અને બધા સાથે ઘરના સંસ્કાર વહી રહ્યા નહીં ભાઈનો છોકરા છોકરાઓના બહુ બધું ભેગા બેન ટુ એમ એમ મર્યાદા ક્યાં રહે ભાઈ અંદર અશ્લીલ બધું આવતું હોય તે ના થાય અશ્લીલ છાપા અશ્લીલ આપણો જે મેગેઝિન અશ્લીલ પુસ્તકો એ પણ ના શું સારા સુસંસ્કૃત આપણા ગ્રંથો બધા જેને આપણે ધાર્મિક ગ્રંથો રામાયણ મહાભારત બધા કે એ જ વાંચો એમાંથી જ તમને જે મળશે એવું બીજેથી નહીં જ મળે તો આપણા કામ પૂરતું છે જોઈ લેવાનું એનો વાંધો નહીં પણ એને મૂકીને બધું કેટલું આ લઈ લાવવાની એને જ વાંચા કરીએ તો એમાંથી મોટું થઈ જાય છે એટલે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે કુસંગ ક્યારેય કરવું ને આ બધો કુસંગ છે જેમાંથી આપણા ધર્મમાંથી પડી જઈએ ભગવાનમાંથી શ્રદ્ધા જતી રહે મંદિરોની આસ્થા જતી રહે કુટુંબિક ભાવનાઓ જતી રહે સામાજિક ભાવનાઓ જતી રહે રાષ્ટ્રીય ભાવના જતી રહે આજે રાષ્ટ્રની ભાવના આપણી ના હોય તો શું થતા થાય કંઈ નહીં રાષ્ટ્રનું જે થાય મારું બરોબર છે કે નહીં આપણે અહીંયા પહોંચી ગયા આપણી ભાવના કેટલી કે રાષ્ટ્રની એ છે કે અમે રાષ્ટ્રની વાત કરી પણ રાષ્ટ્ર તો એમને ચાલે છે પેલું થાય તો કહેવાનું કુટુંબ સામાજિક ભાવનાઓ સામાજિકને આપણે સમાજમાં સારું જે કંઈ હોય બીજાને આપવું કરવું બીજી તે એટલે એકબીજાની ભાવના કુટુંબી ભાવનાઓ રહીને આજે કુટુંબને તો દીકરા છોકરા બાપ દીકરા બધાને બહેના પુરુષોને તકરારો થાય છે કોરાટ સુધી જાય એટલે આ બધી સંસ્કારો શું આપણા પુસ્તકો અશ્લીલમાં વાંચવામાં આવે અશ્લીલ વાતો સાંભળવામાં આવે એ થાય પણ સારામાં સારી વાતો હોય એ સાંભળી જેમાંથી આપણું હિત થાય જેમાંથી આપણને શાંતિ થાય એવું વાંચ્યું શાંતિ તો ભગવાનની પાસે છે ને ભગવાને આપેલા આજ્ઞા ઉપદેશ છે એનાથી થશે તુલસીદાસે એટલા માટે કહ્યું કે સુરપુર નરપુર નાગપુર તેને મેં સુખ નાહી કાં સુખ હરી કે ચરણ કાં સંતન કે માય આ તુલસીદાસ આપણને કહે કે ભગવાનની પાસે જાઓ ભગવાનના આદેશો પ્રમાણે એના દર્શન કરો પ્રાર્થના કરો તો એમાંથી શાંતિ આવશે અને કાંઈ ભગવાનના એવા સંતો છે એમની પાસે જવાથી આવશે અને આપણા ગ્રંથોને વાંચવા થકી દર્શનથી આવશે તો આવી રીતનું આપણું જે છે એટલા માટે આ શિક્ષાપત્ર લખ્યું છે ધર્મના આદેશો છે એને આપણે